અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના 120 ઉપરાંત ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા સ્ટાઇપેન્ડની રકમ મુદ્દે હડતાલ પર ઉતર્યા હતા. હોસ્પિટલના પટાંગણ ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. અમરેલી જિલ્લાની શાંતાબા જનરલ શાંતાબા મેડિકલ કોલેજના પટાંગણમાં મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટરો હડતાલ પર ઉતર્યા હતા. ઇન્ટર્ન ડોક્ટરોને સ્ટાઇપેન્ડની રકમ માત્ર 10,000 મળતી હોવાથી નારાજગી જોવા મળી હતી. ઇન્ટર્ન ડોક્ટરોએ હાથમાં પ્લેકાર્ડ સાથે ધરણા પ્રદર્શન શરૂ કર્યા છે. સરકારી ધારાધોરણ મુજબ 18,200 રૂપિયા જેટલી રકમ ઇન્ટર્ન ડોક્ટરોને આપવાની માંગણીઓ સામે માત્ર 10,000 રૂપિયા જેવી મામૂલી રકમ મળતી હોવાથી નારાજ ડોક્ટરોએ ગાંધી ચિંધ્યા રાહે આંદોલન શરૂ કર્યું છે અને આ કાળઝાળ ઉનાળામાં ધોમધકતા તાપમાં ડોક્ટરો દ્વારા પોતાની માંગણી અંગે મેનેજમેન્ટ સામે હાથમાં બેનર, પ્લેકાર્ડ સાથે ભવિષ્યના ડોક્ટરો દ્વારા અમરેલી સિવિલ હોસ્પિટલમાં ધરણા પ્રદર્શન કરી વિરોધ શરૂ કર્યો છે. 2 દિવસ પહેલા ઇન્ટર્ન ડોક્ટર દ્વારા અમરેલી કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું અને પોતાની માંગણીઓ કલેક્ટર સમક્ષ પણ દોહરાવી હતી. જ્યારે તંત્રમાં રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા આજે સૂત્રોચ્ચાર સાથે ધરણા પર બેસ્યા હતા. અમરેલીની શાંતાબા medical college self finance college છે, જેને ગવર્મેન્ટ સંચાલિત મેડિકલ કોલેજમાં છે તે કોર કમિટી દ્વારા નિર્ણય થયો છે તે મુજબ ચૂકવવામાં આવે તે માટે વચગાળાનો રસ્તો સમજાવટનો થઈ રહ્યો હોવાનું કેમ્પસ ડાયરેક્ટર ભરત ધડુકે જણાવ્યું હતું.
મારું નામ ચિરાગ છે અને અમે બધા શાંતાબા મેડિકલના ઇન્ટર્ન ડૉક્ટરો છીએ. અમારો મહત્ત્વનો મુદ્દો સ્ટાઇપેન્ડ બાબતે છે. સરકારી ધારાધોરણો મુજબ, ગુજરાત સરકારના ધારાધોરણો મુજબ અમને 18,200 સ્ટાઇપેન્ડ મળવું જોઈએ, પણ અમને અહીંયા પૂરતું આપવામાં આવતું નથી. તે પ્રમાણે અમારા પાસે પૂરતું કામ કઢાવી લેવામાં આવે છે. અમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો પ્રોપર 12 કલાક કામ કરીએ છીએ અને છતાં અમને સ્ટાઇપેન્ડ 10,000 જ પૂરું પાડવામાં આવે છે. જ્યારે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ પૂરું 18,200 સ્ટાઇપેન્ડ આપે છે. એ પ્રમાણે જોવા જઈએ તો અમે આ કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. એ અમારા મેનેજમેન્ટને અમે બે ત્રણ રજૂઆત કરેલી છે, લેખિત તથા મૌખિક, પણ તેનો કાંઈ પ્રોપર રિસ્પોન્સ મળેલો નથી. અને અમે આવી રીતના 3 દીથી હડતાલ પાડેલી છે અને આજે અમે બીજી વાર પણ રજૂઆત કરવા ગયા હતા, તો તેમ છતાં તેને કાંઈ પ્રોપર રિસ્પોન્સ આપેલો નહીં. તેથી તમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો અહીંયા હડતાલ પર બેઠા છીએ. મેનેજમેન્ટે કાંઈ પ્રોપર રિસ્પોન્સ ના આપ્યો. ટોટલ અમે 121 જેટલા ઇન્ટર્ન ડૉક્ટરો છીએ અને અમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી અમે બસ આ એક બેસવાના છીએ.
અત્યારે જે ઇન્ટર્ન્સ ડૉક્ટરો છે, ટોટલ 121 જણા છે. એમને સંસ્થા વતી 10,000 સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. જ્યારથી જોઈન કર્યું છે, એમનું ઇન્ટર્નશીપ 15 માર્ચથી સ્ટાર્ટ થઈ ત્યારથી એમનો સ્ટાઇપન્ડ વધારાની અત્યારે માંગણી છે. એમણે જે માંગણી મૂકી છે એ આગળ મેનેજમેન્ટમાં આપેલી છે. જો એમાં કંઈ ફેરફાર હશે તો એમને એ ફેરફાર ચોક્કસપણે કરી દેવામાં આવશે. એની બાહેંધરી તે લોકોને અમે આપેલ છે. એ જે 18,200 સ્ટાઇપન્ડ છે એ તમામ ગવર્મેન્ટ કોલેજો અને જે જીએમઈઆરએસની કોલેજો છે તેના માટે સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ છે. પ્રાઇવેટ અને સેલ્ફ ફાઇનાન્સ જે મેડિકલ કોલેજીસ છે તેના માટેનો સ્ટાઇફંડ નક્કી કરવાનું એ જે તે કોલેજના મેનેજમેન્ટ પર નિર્ણય છોડેલ છે, તો મેનેજમેન્ટ વતી જે નિર્ણય છે તે એ લોકોને જણાવેલ છે અને એમાં સુધારા માટે એમણે વધારાની માંગણી મૂકી છે. એ બાબતે વિચારણા થઈ અને જો કોઈ પણ ફેરફાર હશે તો એમને ચોક્કસથી જણાવવામાં આવશે.
સાહેબ, એવું સાંભળો, એનું નિરાકરણ કેટલા દિવસમાં આવશે?
નહીં, એ જે 121 જે ડૉક્ટર્સ છે એ હજી ડૉક્ટર્સ છે ને એમનો ઇન્ટર્નશીપ પીરિયડ ચાલ્યો છે.
ઇન્ટર્નશીપ
એ લોકો ફક્ત ઓબ્ઝર્વેશનશીપ અને એક શીખવા માટે આવતા હોય છે. એને અને ડૉક્ટર્સને જે ડ્યુટી કરે છે, જે જેઆર છે, એમાં એને કાઉન્ટ ન કરી શકાય. એ ઇન્ટર્ન ડૉક્ટર તરીકે અહીંયા એનું જેટલું વહેલી તકે થાય, મેનેજમેન્ટ પણ એ બાબતે ચર્ચામાં છે અને જો કંઈ પણ વસ્તુ હશે એ લોકોને ચોક્કસથી જણાવવામાં આવશે.
એ લોકો ચાન્સીસ ખરા?
એ એક ફાઇનાન્શિયલ ડિસિઝન છે જે આગળનું હાયર મેનેજમેન્ટ જે પ્રમાણે ડિસાઇડ કરે એ પ્રમાણે વસ્તુની જાણકારી આપે છે.
એ લોકો એમ કહે છે સાહેબ કે જ્યારે કે
નહીં, એમની સાથે અમે સમજાવટના પ્રયત્નો ચોક્કસથી કરશું અને જે કાંઈ વચગાળાનો નિર્ણય હશે એ કરવાની ટ્રાય કરશું.
Dharmesh Mehta, S24 news, Amreli.